હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Shrey Selection vlogમાં. આજે એકવાર ફરી આવી ગયા છે એક નવા વ્લોગની સાથે. તો આ વ્લોગમાં અમે તમને દેખાડવાના છીએ છઠ્ઠી માટેની સ્પેશિયલ કીટ. આ કીટ એકદમ બેસ્ટ કીટ ગણાય છે છઠ્ઠી માટે. કઈ છે છઠ્ઠી માટેની કીટ, જાણીએ.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Shrey Selection vlogમાં. તો આજના વ્લોગમાં આપણે છઠ્ઠી માટેનો સ્પેશિયલ સેટ જોવાના છે, જે ગર્લ્સ અને બોયઝનો આવે છે. આ ગર્લનો આખો સેટ છે, છઠ્ઠી પૂજન સેટ, અને આ જે છે એ બોયઝનો છે. તો પહેલાં આપણે જે છે એ ગર્લ માટેનું સ્પેશિયલ જે છઠ્ઠી પૂજનનો આખો સેટ આવે છે એ તમને હું અહીંયા બતાવવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો એની અંદર શું વસ્તુ આવે છે, શું વસ્તુ ઇન્ક્લુડ થાય છે અને કેવી રીતના હોય છે, તો તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા પહેલાં આપણે જોઈએ તો ડેકોરેશનની જે વસ્તુ હોય છે એ વસ્તુ અહીંયા આપેલી છે, ફુગાઝ ને એ બધી વસ્તુ અહીંયા છે. અને પછી આમાં જે છે એ જે સાત જે ડેકોરેશનના સેટ આવે છે એ પણ આમાં ઇન્ક્લુડ છે, તમે અહીંયા જોઈ શકો છો. પછી આવે છે શ્રી વિધાતા લેખ લખો આવો, વિધાતા લખે લેખ, એ વસ્તુ આવે છે, તમે અહીંયા જોઈ શકો છો. એ પણ એકદમ જે છે એ પૂઠા ટાઈપ અને એકદમ સરસ ને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે આવશે, તમે અહીંયા જોઈ શકો છો. એ પણ આપણે અહીંયા જોશું. પછી આવશે એક રૂમાલ આવશે, અહીંયા તમે જોઈ શકો છો પગલાં પાડવાનો રૂમાલ. અને આજે આવશે એ છઠ્ઠી માટેનું સ્પેશિયલ ક્લોથ આઉટફિટ આવશે, તો તમે અહીંયા જોઈ શકો છો. આ સેટમાં જે છે એ આટલી વસ્તુ આવે છે અને આ સેટની પ્રાઇસ છે એ only five two five five hundred twenty five રૂપીસની છે. તમે ઓનલાઈન પર ઓર્ડર કરી શકો છો, ઓલ ઓવર ઇન્ડિયામાં શિપિંગ અવેલેબલ છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે ફર્સ્ટ સ્ટાર્ટ કરીએ, cloths થી સ્ટાર્ટ કરીએ, તો તમે જોઈ શકો છો એકદમ સરસ ને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે આવશે. અને જે છે એ યલો કલર આવશે અને વ્હાઇટ સ્કર્ટ ટાઈપ આવશે, તમે અહીંયા જોઈ શકો છો. આખું સ્કર્ટ આવશે અને એકદમ જે છે એ લાસ્ટિકવાળું ને એકદમ pure cotton, hundred percentage cotton સાથે આવશે. જોઈ શકો છો એનું જે ઓલું આવશે દોરીવાળું શૂટ એ આવી રીતના આવશે. તો આખી જે પેર છે એ કંઈક આવી રીતના લાગશે, તમે અહીંયા જોઈ શકો છો. પછી એનો જે છે એ દુપટ્ટો આવશે આવી રીતના, જેમાં શ્રી લક્ષ્મી માતા અને પાન એવી રીતના મોરપીસ એવી રીતના આખું વસ્તુ આવશે. તો આ જે છે એ ગર્લ્સ માટેનું સ્પેશિયલ આઉટફિટ છે, તમે જોઈ શકો છો. પછી જે આવશે એ welcome બેબીનો રૂમાલ આવશે, તમે અહીંયા જોઈ શકો છો. Welcome, જ્યાં શુભ લાભ અને જે છે એ સ્વસ્તિક કળશ અને પગલાં સાથે આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે બેબી ગર્લના પગલાં પાડી શકો છો અને એને તમે લાઈફ ટાઈમ સાચવી પણ શકો છો. તો એક આ રીતના બેબી welcome રૂમાલ આવશે, અહીંયા આઉટફિટ આવશે. અને પછી આપણે જોઈએ તો ડેકોરેશનમાં શું શું વસ્તુ આવશે એ પણ આપણે અહીંયા જોઈએ. તો ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા જે છે એ અમુક સ્ટાર છે, પછી અહીંયા બોટલના છે, એવા પ્રોપ્સ તમને અહીંયા જોવા મળશે, તમે અહીંયા જોઈ શકો છો. વેરિયસ ટાઈપના પ્રોપ્સ છે, હાર્ટના ને એવા બધા. પછી જે છે એ વેલકમનું આખું જે છે એ તોરણ ટાઈપ આવશે, welcome લખેલું, welcome baby girl boy જે પણ હોય એ વસ્તુ અહીંયા લખેલું આવશે, તમે અહીંયા જોઈ શકો છો. તો એક આખી જે વસ્તુ છે એ welcome baby girl બોયની આવશે. પછી જે છે એ ફુગા આવશે, તમે અહીંયા જોઈ શકો છો, ફુગાઝ આવશે. પછી જે આવશે એ સ્ટાર અહીંયા પણ ઇન્ક્લુડ છે. પછી નાની એવી સેલો ટેપ આવશે. પછી પછી એક આવું કાર્ડ આવશે, તમે અહીંયા જોઈ શકો છો, જેમાં લખેલું હશે હેલો my name is, અહીંયા નામ પણ લખી શકો છો, આવી રીતના થઈ શકશે. પછી જે છે એ બેબી ગર્લના સ્પેશિયલ જે છે એ બધા પ્રોપ્સ આવશે, તમે હાથમાં પકડાવી શકો છો બેબી ગર્લ્સને, તમે જોઈ શકો છો. આ ડેડીના હાથમાં પણ તમે દઈ શકો છો, ડેડીઝ ગર્લ, પછી આવી રીતના મમાઝ ગર્લ, એ જે છે એ આવી રીતના આખી વસ્તુ તમને આવશે. અને સાથે સાથે એમાં આવશે એમાં આવશે એ સેવન જે છે એ ઓલા ડિઝાઇન આવશે, જેમાં શ્રી ગણેશાય નમઃ લખેલું છે, એમાં પિતા અને માતાનું નામ લખવાનું છે. અને આવી રીતના જે છે આપણે ગોદડીની ચારેય બાજુ ડિઝાઇન કરીએ એવી રીતના થાય, છઠ્ઠી પૂજન, પછી નિરોગી, આવી રીતના જે છે એ કાર્ડ આવશે, એકદમ સરસ મટીરિયલના આવશે. અને પછી જે છે એ લાસ્ટમાં આવશે એ આવશે વિધાતા લખે લેખ, તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા નામ, તારીખ, જન્મ સંવંત ને બધી વસ્તુ તમે અહીંયા લખી શકો છો. અને આખું જે છે એ વિધાતા લખે લેખ આવશે, તમે અહીંયા જોઈ શકો છો, વિધાતા લખે લેખ આવશે. આવી રીતના ડેકોરેશનની વસ્તુ આવશે, બધી વસ્તુ. પછી અહીંયા આખું છઠ્ઠી પણ લખેલું આવશે, તમે જોઈ શકો છો. આની રેડ પેન આવશે. પછી આવી રીતના છઠ્ઠીનો જે પોર્શન લખેલો આવશે એ પણ આવશે, તમે અહીંયા જોઈ શકો છો. આ બી એકદમ સરસ ને એકદમ જે છે પ્રીમિયમ ડેકોરેશન વસ્તુ આવશે અને એકદમ સરસ ડિઝાઇન સાથે આવશે, તમે અહીંયા જોઈ શકો છો. પછી એમાં આવશે આ રૂમાલ આવશે અને આઉટફિટ આવશે, તમે અહીંયા જોઈ શકો છો. તો આટલી વસ્તુ જે છે એ પાંચસો પચીસ રૂપિયાની આવશે, તો તમે અહીંયા જોઈ શકો છો. તો ઓર્ડર કરાવવા માટે અમારી વેબસાઇટ ઉપર અને અમારા ગ્રુપમાં અથવા તો અમને કોન્ટેક્ટ કરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે છઠ્ઠીની આખી કીટ જોઈ. તો આવા જ વ્લોગ જોવા માટે Shrey Selection subscribe.